હવે ગુજરાતમાં મતદાન માટે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન માટે પ્રશાસનની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણીને લઈ જિલ્લા પ્રશાસનની જબરદસ્ત કામગીરી કરવામાં આવી. રાજ્ય ચૂંટણી પંચના આદેશ મુજબ કરાઈ રહી છે કામગીરી. એકથી બીજા જિલ્લામાં પ્રવેશ દ્વાર પર વાહનોની થઈ રહી છે ચકાસણી. નશીલા પદાર્થ અને રોકડની હેરાફેરી પર રખાઈ રહી છે બાજ નજર. તો શહેરના તમામ પ્રવેશ દ્વાર જે છે, તમામ પ્રવેશ દ્વાર પર તમામ વાહનોની ચેકિંગ કરવામાં આવી રહી છે.
મતદાનના આડે ગણતરીના દિવસો બચ્યા છે અને ચૂંટણીની અંદર કોઈ પણ રાજકીય પક્ષ કે ઉમેદવાર રૂપિયાની હેરાફેરી ન કરે, એનો દુરુપયોગ ન કરે, સાથે જ દારૂ સહિતના કોઈ પણ લોભામણી ચીજોનું વિતરણ ન કરે તેનું ધ્યાન રાખવા જબરજસ્ત ચકાસણી કરવામાં આવી રહી છે. રાજ્યભરના જેટલા પણ એવા નાકા છે જ્યાંથી એક જગ્યાએથી, એટલે કે એક જિલ્લાથી બીજા જગ્યાએ જવાય છે, ત્યાં તમામ ઠેકાણે ચકાસણી થઈ રહી છે. આપ જોઈ શકો છો, આ અમરેલીથી જુનાગઢ જવાનો રસ્તો છે. એક રસ્તો અમરેલીથી જુનાગઢ તરફ જાય છે તો બીજો રસ્તો રાજકોટ તરફ જાય છે. અહીંયા જેટલા પણ વાહન આવે છે તેની ચકાસણી થાય છે. એક એક વાહનને 24 કલાક આ જ પ્રકારે ઊભા રાખી ચકાસણી કરવામાં આવે છે. માત્ર ઊભા રાખીને લાયસન્સ કે ડોક્યુમેન્ટ્સ ચકાસાય છે એટલું નથી, ગાડીની અંદર જે પણ સામાન છે એ સામાન પણ ચેક કરવામાં આવે છે. કારણ કે આપણે તમામ લોકો જાણીએ છીએ ચૂંટણીની અંદર ખાસ કરીને નશીલા પદાર્થોનું વિતરણ થતું હોય છે અને સૌથી મોટી વાત, ગેરકાયદેસર રીતે રૂપિયાની મોટી હેરાફેરી થાય છે. એક નિયત માત્રા ચોક્કસથી કરેલી છે. પ્રયાસ એ પણ કરાય છે કે કોઈને પણ હેરાનગતિ ન થાય તે રીતે ચેકિંગ થાય, પરંતુ ચકાસણી ચોક્કસથી કરાઈ રહી છે. રાત્રિના 11:30 વાગ્યા છે અને આપ જોઈ શકો છો જે પણ વ્હીકલ્સ આવે છે તેની ચકાસણી કરવામાં તો આવે છે, સાથે સાથે એનું પૂરું વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવે છે, જેના કારણે જે પણ ચેક થયેલો સામાન છે અને એને લઈને ક્યારે ભવિષ્યમાં પણ કોઈ આરોપ ન લગાવે અથવા તો કોઈ પુરાવા જે પણ હોય કે કંઈક પકડાયું તો એ પુરાવા રજૂ કરી શકાય. આ સ્ટેટિક ટીમ છે, ચૂંટણી પંચે નિયુક્ત કરેલી સ્ટેટિક ટીમ છે. ભારતીય ચૂંટણી પંચની સૂચના અનુસાર દરેક જગ્યાએ કરવામાં આવી છે અને હાલ જે આ ચકાસણી થઈ રહી છે તે અમરેલી લોકસભા જે 14 નંબરની લોકસભા બેઠક છે અને ધારી ચોરાણું જે છે તેની સર્વેલન્સ ટીમ છે અને આ ચેકિંગ કરી રહી છે. પોલીસની ટીમ હોય છે, એક પીએસઆઈ હોય છે, બાકીના કોન્સ્ટેબલ સહિતની ટીમ હોય છે અને જેટલા પણ વાહનો ચેક થાય છે અને ચેક કર્યા બાદ જે પણ વાહનના ચાલક હોય છે તેના ડોક્યુમેન્ટ્સ ચેક કર્યા છે. એક એક વાહન, કયું વાહન ક્યાંથી આવ્યું, ક્યાં જઈ રહ્યું છે તે પૂછી તેની રજિસ્ટ્રી પણ અહીંયા કરવામાં આવે છે. કુલ મળીને એક અદ્ભુત પ્રયાસ છે કે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થાય, નાણાંનો દુરુપયોગ ન થાય, ક્યાંય પણ દારૂ સહિતના નશીલા પદાર્થોનું વેચાણ ન થાય, સાથે જ શાંતિથી મતદાન થઈ શકે, ચૂંટણી પ્રક્રિયા શાંતિથી થઈ શકે તે માટેની આ અદ્ભુત પ્રયાસ છે. અને ફરીથી કહું છું, હું અમદાવાદથી નીકળી જુનાગઢ તરફ જઈ રહ્યો છું. પહેલાં અમરેલી સુધી જોયું અને હવે જુનાગઢ જઈ રહ્યો છું. જ્યાં જ્યાં ગયો છું ત્યાં આ જ પ્રકારે ચકાસણી જોવા મળી છે. કમલેશ પટેલ સાથે રોનક પટેલ, ABP Asmita, Amreli, Junagadh route.